રામ ભગવાનનું મંદિર જેવું બન્યું છે એવું વર્લ્ડમાં ક્યાંય નથી મંદિર એવું. જ્યાં લોકો જાય છે એમને બહુ શાંતિ મળે છે.
રામ જન્મભૂમિનું ઉદ્ઘાટન થયા પછી અયોધ્યામાં જે મોલ જોવા મળે છે એવો આજની તારીખમાં યુપીમાં ક્યારેય જોવા નહોતો મળ્યો. 75 વર્ષ પછી આવો મોલ જોવા મળ્યો છે. પર ડે લાખો માણસો આવે છે, એટલે એક માણસ રોજના 50 રૂપિયા વાપરે તો કરોડો રૂપિયાનું પર ડેનું ટર્નઓવર છે, જે અયોધ્યાએ 75 વર્ષમાં ક્યારેય જોયું નહોતું એવું ટર્નઓવર યુપી અને અયોધ્યા અત્યારે માણી રહ્યું છે.
નમસ્કાર, મારું નામ છે કુણાલ, તમે જોઈ રહ્યા છો Ritam News. ઘણા બધા સંઘર્ષો પછી અયોધ્યાની અંદર રામજીનું મંદિર બન્યું છે. અયોધ્યામાં બનેલ રામ મંદિરને આજે એક વર્ષ પૂર્ણ થયું છે. ભક્તોમાં ખૂબ જ ઉત્સાહ છે. લાખો કરોડો ભક્તો અયોધ્યા દર્શન કરવા જઈ રહ્યા છે. અયોધ્યાનો ખૂબ જ વિકાસ થઈ રહ્યો છે. ત્યારે આજે આપણે કેટલાક રામ ભક્તો સાથે વાત કરીશું, જાણવાનો પ્રયત્ન કરીશું કે તેઓ આના વિશે શું કહેવા માંગે છે. રામ જન્મભૂમિ પર પ્રાણ પ્રતિષ્ઠાને એક વર્ષ પૂર્ણ થયું છે, શું કહેવા માંગો છો?
રામ ભગવાનનું મંદિર જેવું બન્યું છે એવું વર્લ્ડમાં ક્યાંય નથી મંદિર એવું. જ્યાં લોકો જાય છે એમને બહુ શાંતિ મળે છે અને બનાવ્યું પછી લોકોને બહુ આસ્થા લાગેલી છે. લોકો બહુ જઈ રહ્યા છે, ત્યાં આનંદ કરી રહ્યા છે. આટલો આનંદ તો ક્યાંય મળતો નથી લોકોને.
એક વર્ષ મંદિરને પૂર્ણ થયું છે, લાખો કરોડો લોકોએ દર્શન કર્યા છે, શું કહેવા માંગો છો?
હજી લોકો લાખોની સંખ્યામાં જાય છે લોકો અને આનંદની અનુભૂતિ કરે છે. આ નરેન્દ્રભાઈના રાજમાં નરેન્દ્રભાઈએ જે કર્યું છે બહુ સારું કર્યું છે. આવું કરતા રહેશે હજી એવી આશા છે. રામ ભગવાન એમની પાસે બહુ સારા કામ કરાવે એવી અમને અપેક્ષા છે.
ઘણા વર્ષોનો સંઘર્ષ થયા પછી મંદિર મળ્યું છે. અયોધ્યાની અંદર પણ ખૂબ વિકાસ થઈ રહ્યો છે, શું કહેશો?
સારો વિકાસ થઈ રહ્યો છે દેશમાં, એની માટે બહુ સારી છે. યુપીમાં અત્યારે આ જે કુંભ મેળો ચાલે છે, તમને પોતાને ધ્યાન છે કુંભ મેળાનું, એમાં અત્યારે એટલે લાખોમાં પબ્લિક જઈ રહી છે, કરોડોમાં આવી રહી છે, એટલી બધી વ્યવસ્થા હચવાઈ રહી છે. આ ભગવાનની દયા નહીં તો કોની દયા છે? રામ ભગવાનની જે આશીર્વાદ છે એ યુપીમાં અને દેશમાં છે જ એવું લાગી રહ્યું છે મને.
રામ જન્મભૂમિને એક વર્ષ પૂર્ણ થયું છે, શું કહેવા માંગો છો?
હવે સાહેબ, હું રામ જન્મભૂમિ, હું રઘુકુળનો માણસ છું, એટલે એ પ્રત્યે તો હું ઘણું કહેવા માગું છું એમ કે રામ જન્મભૂમિને એક વર્ષ પૂરું થયું એટલે હિન્દુસ્તાનમાં રામમય વાતાવરણ થઈ ગયું છે. આખું યુપી રામમય વાતાવરણમાં ડૂબેલું છે. તમે જોઈ શકો છો કે પ્રયાગરાજમાં જે અત્યારે ઉત્સવ ચાલી રહ્યો છે એમાં પર ડે 2.5 કરોડ માણસો સ્નાન કરી રહ્યું છે. તો એક રામ જન્મભૂમિનો ઉત્સાહ, રામ મંદિરનો ઉત્સાહ છો પછી એટલું બધું એક રામમય વાતાવરણ બની ગયું છે હિન્દુસ્તાનમાં. અને મોદી સાહેબને અને યોગી સાહેબને ખૂબ ખૂબ બધાઈ આપું છું.
રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા થઈ એના પછી અયોધ્યા અને યુપીની અંદર એક અલગ માહોલ જોવા મળે છે, એના વિશે શું કહેશો?
રામ જન્મભૂમિનું ઉદ્ઘાટન થયા પછી અયોધ્યામાં જે મોલ જોવા મળે છે એવો આજની તારીખમાં યુપીમાં ક્યારેય જોવા નહોતો મળ્યો. 75 વર્ષ પછી આવો મોલ જોવા મળ્યો છે.
વેપાર ધંધાને લઈને શું કહેવા માંગો છો? અયોધ્યાની અંદર અત્યારે નવી નવી રોજગારની તકો ઊભી થઈ રહી છે, શું કહેશો?
વેપાર ધંધામાં તો સાહેબ પર ડે લાખો માણસો આવે છે, એટલે એક માણસ રોજના 50 રૂપિયા વાપરે તો કરોડો રૂપિયાનું પર ડેનું ટર્નઓવર છે. જે અયોધ્યાએ 75 વર્ષમાં ક્યારેય જોયું નહોતું એવું ટર્નઓવર યુપી અને અયોધ્યા અત્યારે માણી રહ્યું છે. અત્યારે પ્રયાગરાજમાં જે ઉત્સવ ચાલી રહ્યો છે એમાં રોજ પર ડે કરોડો રૂપિયા નહીં પણ ખરબો રૂપિયા અને આવક છે. એટલે આવું યુપીએ ક્યારેય જોયું નહોતું એમ.
ઘણા સંઘર્ષ પછી રામ મંદિર મળ્યું છે, શું કહેશો આજે?
આ ઉત્સવ હિન્દુસ્તાનને બહુ મોટો ઉત્સવ મળ્યો છે અને એ માણવો જોઈએ. હિન્દુસ્તાનના દરેક માણસોએ આમાં ભાગ લેવો જોઈએ અને મોદી સાહેબને, યોગી સાહેબને ખૂબ ખૂબ બધાય આ બાબતે કે આવું એ ન હોત તો ક્યારેય આવો ઉત્સવ થાત નહીં અને રામ મંદિરનું નિર્માણ શક્ય નહોતું. આ લોકોને આભારી છે. જય હિન્દ, જય ભારત.
રામ જન્મભૂમિને એક વર્ષ પૂર્ણ થયું છે, કેવો ઉત્સાહ છે?
ઘણો ઉત્સાહ છે આજના સમયમાં તો. એક વર્ષ આપણે રામ જન્મભૂમિનો કહેવાય ને કે એક વર્ષ પૂર્ણ થયો છે અને ઘણો વિકાસ થયો છે ત્યાં. અને ઉત્સાહ બી લોકોનો એટલો છે, ઘણા લોકો હજી બી દર્શન કરવા જાય છે. ત્યારે બી બહુ જ ઉત્સાહ હતો, તમે જોઈ શકતા હતા ન્યૂઝમાં પણ ઘણા મોટા મોટા વ્યક્તિઓને દર્શન કરવા ગયા હતા. પોતે નરેન્દ્ર મોદીને ઉદ્ઘાટન કરવા ગયા હતા, તમે જોતા હતા ન્યૂઝમાં એ તો.
રામ જન્મભૂમિ ત્યાં બન્યા પછી યુપીની અંદર ખૂબ જ વિકાસ થયો છે. અયોધ્યાની અંદર અલગ અલગ પ્રોજેક્ટ ચાલી રહ્યા છે, રોજગારી ઊભી થઈ રહી છે, શું કહેવો છો?
બરાબર છે, એકદમ પરફેક્ટ છે ને આ બહુ જ વિકાસ થાય છે. ઘણા મોટા મોટા પ્રોજેક્ટ આવે છે, કહેવાય ને કે આમ એનાથી એકદમ વધારે બદલાવ આવવા મળ્યો છે એના ઉદ્ઘાટનથી, એટલે એવું ચાલે છે.
ઘણા સંઘર્ષ પછી હિન્દુઓને પોતાનું રામ મંદિર મળ્યું છે, બરાબર? હિન્દુ લોકોને પોતાનું રામ મંદિર મળ્યું છે, શું કહેવા માંગો છો?
હા, એમ બી છે કે આ સરકાર આવ્યા પછી આપણે ઘણા ટાઈમ પછી એમ કહેવાય ને કે બહુ વર્ષો પછી આપણને રામ મંદિરનું ઉદ્ઘાટન મળ્યું છે. નતર પહેલાંથી બહુ કામ ચાલતું હતું, ઘણા વર્ષોથી કામ ચાલતું હતું, પણ આપણને રામ મંદિર ફાઇનલી મળી ગયું.
ઘણા સંઘર્ષ પછી ભારતને તેમના રામજી મળ્યા છે, રામ જન્મભૂમિને એક વર્ષ પૂર્ણ થયું છે, શું કહેવા માંગો છો?
એક વર્ષ પૂરું થયું છે, બહુ ખુશી થાય છે અને રામ અમારા દિલમાં વસ્યા છે. 500 વર્ષ પછી આપણને જે અયોધ્યામાં રામના ગાદી મળી ગઈ છે પાછી, એના વિશે બહુ ખુશી થાય છે. ને એક વર્ષ પછી જે બીજી વાત બધા દર્શન કરવા જાય અને જે સાક્ષાત બેઠા છે ભગવાન, શ્રી રામ અને એની મૂળ જગ્યાએ બેઠા છે અયોધ્યામાં, તો બહુ ખુશી થાય છે અને અમે હર્ષ ઉલ્લાસથી એને યાદ કરીએ છીએ.
મીઠો મસાલો બાંધ્યો ભરત કાકા, આપણા જમાઈ પેલા શક્તિસિંહ નહીં આવતા, એમના જમાઈ છે.
અને અમારા દિલમાં સદાય છે. સનાતની ધર્મ માટે બહુ માન છે અમને.
અરે સ્પેશિયલ મીઠો બાંધી દો મસાલો.
અને એનાથી વધારે આપણે મોદી સાહેબ છે, બરાબર, એના થકી આપણે શ્રી રામનું ઉદ્ઘાટન થયું મંદિરનું, એના વિશે બહુ સરસ સારું લાગે.
મસાલો તો ખવાય ને.
સમગ્ર દેશની અંદર ઉજવણીનો માહોલ છે, શું કહેવા માંગો છો?
અમે સુરેન્દ્રનગર હતા કેટલા દિવસ?
ઉજવણીનો માહોલ છે.
3 દિવસ, 4 દિવસ
મોદી સાહેબને યોગી સાહેબે જે યુપીમાં કુંભ મેળામાં જે કર્યું છે મોટા પાયે, બરાબર, તો એમાં બહુ ખુશી છે.
ના હોય. એ વિન્ડો ખરા કે અડધી અડધી કરજો
દેશ વિદેશથી લોકો આવે છે અને હર્ષ ઉલ્લાસથી કુંભ મેળામાં ઉજવે છે, સારું કરે છે.
મજા આવે ને. પણ વિન્ડો થાકી જઈ જાવ તો
અયોધ્યાની આખી કાયા પલટ થઈ ગઈ છે. યુપીની અંદર રોજગારીની ખૂબ તકો ઊભી થઈ રહી છે, ત્યાંના લોકોને કેટલો ફાયદો થયો?
અહીંથી નીકળો તો જોવો તો જતું રહેવું છે યાર, આવું કરવાનું આવું.
ત્યાંના લોકોને બહુ ફાયદો થયો છે, બરાબર. અયોધ્યા મંદિરથી એમને બહુ ફાયદો થયો છે અને ત્યાં રોજગારીની તકો બહુ વધી ગઈ છે.
તમારે પછી ગુજરાત છે, એનો જવાબ દેવો કે નહીં? લઈ લો મીઠો મસાલો.
ત્યાંના લોકો બહુ ખુશ હશે અને યોગીજી અને મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનતા હશે કે આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ પછી અમારા ધંધા ખુલ્લા પડ્યા છે બહુ જ.